હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સૂકી તુવેરના ટોઠા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને લીલા લસણથી ભરપૂર હોય છે. તો ચલો બનાવીએ. પહેલાં તો આપણે એક તપેલી લઈશું અને તેમાં પાણી ઉમેરીશું. મેં બે ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. તેમાં આપણે આ આખી તુવેર સૂકી છે તે ઉમેરી લઈશું. મેં અડધો કપ લીધેલી છે. તેને છ કલાક માટે ઢાંકીને રાખશું. છ કલાક પછી જોઈશું તો આપણી તુવેર પલળી ગઈ છે. હવે આપણે એક કુકર લઈશું. કુકરમાં પલળેલી બધી જ તુવેર ઉમેરી લઈશું. તુવેર ઉમેરાઈ જાય એટલે આપણે તેનું ઢાંકણું બંધ કરી લઈશું અને તેની છ સીટી વગાડી લઈશું. સીટી વાગે છે ત્યાં સુધી આપણે શાકભાજી સમારી લઈશું. તેની માટે કોથમરી, લીલું લસણ, ટમેટાં, આદું, સૂકું લસણ ને ડુંગળી જોશે. અહીં મેં એક ડુંગળી લીધેલી છે અને તેને ઝીણી ઝીણી સમારી લીધેલી છે.
ડુંગળી સમારાઈ જાય એટલે આપણે હવે લીલું લસણ સમારી લઈશું. લીલું લસણ મેં અહીં ઝીણું લીધેલું છે અને તેને આપણે ઝીણું જ સમારશું. લીલું લસણ આપણે વધારે લઈશું. જેટલી આપણે તુવેર લીધી છે તેટલું જ લીલું લસણ લેવાનું છે. લીલું લસણ સમારાઈ જાય એટલે આપણે કોથમરી સમારી લઈશું. તે પણ આપણે ઝીણી જ સમારવાની છે અને મેં અહીં દેશી કોથમરી લીધી છે, જેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. કોથમરી સમારાઈ જાય એટલે આપણે આદું લેશું. આદુને આપણે ખમણી લેશું. મેં અહીં એક ઇંચ જેટલું આદું લીધેલું છે. તે જ રીતે આપણે લસણની કળી લેશું, સૂકું લસણ, તેને પણ આપણે ખમણી લેશું. મેં પાંચથી છ લસણની કળી લીધી છે, તેને આપણે આ રીતે ખમણી લેશું. હવે આપણી તુવેર બફાઈ ગઈ છે, તેને આપણે એક ચાળણીમાં નીકાળી લેશું અને ચેક કરી લઈશું કે તુવેર બફાઈ ગઈ છે કે નહીં. સારી આપણી તુવેર સારી રીતે બફાઈ ગઈ છે. હવે તેને ઠંડી પડવા દેશું. એક પેન લેશું અને તેમાં બે ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી જીરું ઉમેરશું, એક ચમચી રાઈ ઉમેરી લઈશું, એક તમાલપત્ર ઉમેરશું, એક સૂકું લાલ મરચું ઉમેરશું. આપણે લાલ મરચું તોડીને ઉમેરશું જેથી તેનો તીખાશ થોડીક આવી જાય. હવે આપણે સમારેલી ડુંગળી તેમાં ઉમેરી લઈશું અને થોડીક હિંગ ઉમેરશું.
અને આપણે ચમચાની મદદથી તેને હલાવી નાખશું. આવું આપણે એક મિનિટ માટે કરવાનું છે. પછી તેમાં લસણ અને આદું જે આપણે ખમણીને નાખ્યા હતા તે ઉમેરી લઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તેને પણ આપણે એક મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. આ બધું સતળાય છે ત્યાં સુધી આપણે ટમેટાની પ્યુરી બનાવી લઈએ. તેની માટે મેં બે ટમેટાં લીધેલા છે અને ટમેટાને મેં મોટા મોટા સમારી લીધેલા છે. ટમેટાં હવે સમારાઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં સમારેલા ટમેટાં ઉમેરી લઈશું અને પ્યુરી બનાવી લઈશું. આપણે લસણ અને ડુંગળી બરાબર સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે ટમેટાની પ્યુરી ઉમેરી લઈશું. આપણે બધી જ ટમેટાની પ્યુરી ઉમેરી લેવાની છે અને એને એક મિનિટ માટે આ રીતે મિક્સ કરતા રહીશું. એક મિનિટ પછી આપણે તેમાં બેઝિક મસાલો ઉમેરીશું, જેમ કે એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું. બધા જ મસાલા ઉમેરાઈ જાય એટલે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવાની રહેશે અને હવે ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લેશું અને આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેમાં બાફેલી તુવેરના દાણા ઉમેરી લઈશું અને અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. તમે અડધો કપથી વધારે પણ પાણી લઈ શકો છો, તમારે ગ્રેવી પતલી રાખવી હોય તો. અને તુવેર અને ગ્રેવીને મિક્સ કરશું સારી રીતે અને પછી પાંચ મિનિટ માટે ઢાંકીને થવા દેશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. પાંચ મિનિટ પછી આપણું ઢાંકણ ખોલશું તો આપણા તુવેર ઠોઠા રેડી છે. જુઓ કેટલા સરસ તૈયાર થઈ ગયા છે. ગ્રેવી અને તુવેરના ઠોઠા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેને કોથમરી અને લીલા લસણથી ગાર્નિશ કરી લઈશું. કોથમરી અને લીલું લસણ જેટલું વધારે હશે તેટલું શાક ખાવાની મજા આવશે. આપણા તુવેર ઠોઠા રેડી છે. ઢાંકીને રહેવા. હવે એક પ્લેટ લઈશું અને ગરમ ગરમ તુવેર ઠોઠાને આપણે સર્વ કરીશું. તુવેર ઠોઠા બ્રેડ સાથે અને બાજરીની રોટલી સાથે ખૂબ જ સારા લાગે છે અને શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.